સિમેન્ટના પાવડર લઈને દોડતા હાઈવા ડમ્પરથી ત્રાસેલા લોકો ચલથાણ રેલવે યાર્ડમાં આવતા વાહનો આગામી 15 તારીખે રોકશે. ચલથાણ રેલવે યાર્ડમાં ઉતરતા સિમેન્ટ પાવડર અને કોલસાના કારણે ચલથાણ ગામ અને વાંકાનેરા ગામના રહીશોને છેલ્લા 2 વર્ષ કરતાં વધુ સમયથી ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ભારે ટ્રકો, હાઈવા ડમ્પરોમાં ઓવરલોડ મટીરિયલ ભરી ખુલ્લામાં લઈ જવાના કારણે રોડ ઉપર જતા ડમ્પરોમાંથી મટીરિયલ રોડ પર પડે છે અને ઉડે છે, જેના કારણે રોડ પર ધૂળ, માટીના થર જામે છે અને બાઇક ચાલકોના આંખ, શ્વાસમાં જાય છે, જેથી લોકોના સ્વાસ્થ્ય પર તેની અસર થવા ઉપરાંત ધૂળ અને રજકણોના ગામના ઘરો પર ઉડે છે, જેના કારણે ગામના લોકોના ઘરના બારી દરવાજા બંધ રાખવા પડે છે. આજે શનિવારે બપોરે 2 વાગ્યે ચલથાણ અને વાંકાનેરા ગામના સરપંચ તથા આગેવાનોએ આજે ત્રીજી વાર રેલવેના અધિકારીઓને અરજી આપવા ઉપરાંત સંબંધિત વિભાગને પત્ર લખી જણાવ્યું કે આગામી 15 દિવસમાં આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ગામજનો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશે.
ચલથાણ ગામનો મહત્ત્વનો પ્રશ્ન, રેલવે યાર્ડમાં આવતી સિમેન્ટો ઉતરતી, એ સિમેન્ટો ગામની અંદર ભયંકર નુકસાન કરે છે, ઉડીને ગામના અંદર આવે છે. તો એ બાબતમાં આજે અરજી આપેલી છે કે અગાઉ પણ અમે તારીખ 28/2/2024ના રોજ આ અરજી આપેલી, જેના પર કોઈપણ પ્રકારનું ધ્યાન દોરવામાં આવ્યું નથી. અત્યારે અમે 15 દિવસની મુદત આપેલી છે એમને અરજીની અંદર. 15 દિવસમાં આના પર કોઈ કાર્યવાહી કરવામાં ન આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
વાંકાનેર અને ચલથાણના ગ્રામ પંચાયતને લગતા પ્રશ્નોમાં જેવા કે રેલવે યાર્ડ, જેમાં ઉતરતા વિવિધ કેમિકલો, વિવિધ એકમો, જેને લીધે આજુબાજુ એરિયામાં ખૂબ જ મોટી પ્રમાણમાં પ્રદૂષણ થાય છે. એ પ્રદૂષણને અનુલક્ષીને આજે એક રેલવે માસ્ટર, ટીડીઓ સાહેબ પલસાણા, મામલતદાર સાહેબ પલસાણા, પીઆઈ સાહેબ કડોદરા, કલેક્ટર સાહેબ સુરતને એક અરજી અનુસંધાનમાં આપી છે. અગાઉ પણ અમે એક વર્ષ પહેલાં અરજી આપી હતી, પણ એના આજ દિન સુધી કોઈ પ્રત્યુત્તર કે કોઈ પણ રિપ્લાય મળ્યો નથી. હવે દિન 15માં અમે ગામ લોકોના સાથે જન આંદોલન કરી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને જે તે કરીને આ પ્રવૃત્તિઓ બંધ કરે, જેને કારણે લોકોના સ્વાસ્થ્ય પર થતી નુકસાનીઓ ભરપાઈ કરી શકાય.